નમસ્કાર મિત્રો. તો મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું હવે તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. તો ક્યાં પહોંચ્યું છે ચોમાસું અને ગુજરાતમાં હવે પ્રિ મોન્સૂન વરસાદ ક્યારથી જોવા મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપીએ. તે પહેલા જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ત્રીસ તારીખે વિધિવત રીતે કેરળમાં ચોમાસાનું આગમન થયું હતું. ત્યારબાદ તે વધુ આગળ વધી અને આજે ગોવા સુધી પહોંચી ગયાનું હવામાન વિભાગે જાહેર કરી દીધું છે અને આવનારા દિવસોમાં પણ ચોમાસાને આગળ વધવા માટે સ્થિતિઓ અનુકૂળ છે તેવું હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ પ્રિ મોન્સૂન એક્ટિવિટીની. તો મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે તારીખ સાત અથવા આઠ તારીખ આસપાસ મહારાષ્ટ્ર નજીક એક સિસ્ટમ સક્રિય થાય તેવું જણાઈ રહ્યું છે અને તે સિસ્ટમ ગુજરાત નજીકથી પસાર થાય તેવું અમુક મોડેલ બતાવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં સાતમી ચૌદ તારીખ દરમિયાન પ્રિ મોન્સુન નો વરસાદ મળે તેવી શક્યતા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધુ અસર રહેશે. સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારો, મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તાર સાથે પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકીના જે વિસ્તારો છે તેમાં કેવો વરસાદ રહેશે તે સિસ્ટમના ટ્રેક ઉપર આધાર રહેશે. જો સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થાય તો વિસ્તાર વધી શકે. તો હાલ આ પ્રમાણે સ્થિતિ છે. આગળ જે કાંઈ ફેરફાર થશે તો તેની લેટેસ્ટ અપડેટ આપવામાં આવશે. તો હાલ રજા આપશો. આભાર.